હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો, મજામાં ને? મારી ગીતા જ્ઞાન ગંગા ચેનલમાં આપ સૌ ભાવિક ભક્તોનું સ્વાગત છે. મિત્રો, Shreemad Bhagvad Gita ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી, વક્તા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ, શ્રોતા અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન આવો આપણે સૌ સાથે મળીને કરીએ. મિત્રો, આજે ગીતા ગ્રંથ અધ્યાય ચાર જ્ઞાન કર્મ સંન્યાસ યોગના શ્લોક નંબર બેતાલીસ વિશે. તસ્માદ જ્ઞાન સંભૂતમ ત્યસ્થ જ્ઞાનસિનાત્મન છિત્વેનમ સંશયમ યોગ માતિષ્ઠો તિષ્ઠ ભારત. આથી હે ભારત, તું હૃદયમાં રહેલા અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા તારા સંશયને વિવેક જ્ઞાન રૂપી તલવારથી છેદી નાખ અને સમત્વ રૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થા. મિત્રો, આ બેતાલીસમાં અને ચોથા અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગના છેલ્લા શ્લોકની સાથે સાથે Shreemad Bhagvad Gita એક થી ચાર અધ્યાયના કુલ આજે બસો શ્લોક પૂરા થાય છે. સૌ દર્શક મિત્રોને Shreemad Bhagvad Gita જે એકમાત્ર બધા જ ધર્મ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગ્રંથ છે તે ભગવદ્ ગીતા, કારણ કે દરેક ધર્મ ગ્રંથો ધર્મ પરંપરા અનુસાર જે તે વ્યક્તિ દ્વારા જે તે ભગવાનનો પુત્ર ગણો, ભગવાનનો શિષ્ય ગણો, કોઈ બ્રહ્મા ગણે, પરંતુ આ એકમાત્ર સનાતન ધર્મનો ધર્મ ગ્રંથ જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થો એક સાથે પૂર્ણ કરવા સક્ષમ અને એ પણ સ્વયં ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી અને સૌથી શ્રેષ્ઠ વક્તા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અને સૌથી શ્રેષ્ઠ તે સમયનો શિષ્ય શ્રોતા નરોમાં ઉત્તમ અર્જુન, એટલે કે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદના નામે ગીતા ગ્રંથ જે જગતના લોકો માટે પારસમણી, કલ્પવૃક્ષ, ચિંતામણી જે કહો તે, જે ઈચ્છો તે ફળ, અને તે પણ સંસારમાં રહીને બધા જ ધર્મશાસ્ત્રોમાં મુક્તિ, સંસાર ત્યાગી તપસ્વી યોગી બની એકાંત અરણ્યમાં મુક્તિની શોધ માટે જવું પડતું, પરંતુ જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ જેવો ઉચ્ચ કોટીનો આધ્યાત્મિક ગ્રંથ કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં જો મારો કાપો અસંખ્ય ગોગાટ ભૂમિ પણ યુદ્ધની અસંખ્ય ભીડ વચ્ચે જે જંગલની ગિરિકંદરાઓની એકાંતની મુક્તિની વિદ્યા, મુક્તિનું જ્ઞાન, એકાંતનું જ્ઞાન ચાલુ યુદ્ધના મેદાનમાં, તે પણ કોને કે એક બાજુ એ યુદ્ધનો મુખ્ય યોદ્ધો છે અને તે જ્ઞાનની પરાકાષ્ઠા ન સ્થળ, ન વ્યક્તિ, ન દેશકાળનું મહત્વ બસ હસતા હસતા આપી દીધું. તો આવો આપણે આ ગ્રંથ, તો તેની તો મિત્રો હું શું મહિમા વર્ણવી શકું? તેનો મહિમા તો સંપૂર્ણ સ્વયં વક્તા ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે. થોડો ઘણો અર્જુન, સુખદેવજી, જનક જેવા જાણે છે. મારો તો એક નમ્ર માત્ર પ્રયાસ ગુજરાતી ભાષામાં ભગવાનની વાણી આપણા સુધી પહોંચાડવાનો નમ્ર પ્રયાસ છે. અને મિત્રો, આપે આ બસો શ્લોક સુધી તેને માણ્યો, તેના આપ સૌને ધન્યવાદ છે, ખૂબ ખૂબ અભિનંદન છે. તો આવો આપણે સૌ સાથ અને સહકારથી પરમાત્માની કૃપા હશે અને મારી તો ઈચ્છા છે જ તો આખી શ્રીમદ્ ભગવદ્ ગીતા એક થી અઢાર અધ્યાય, એક થી સાતસો શ્લોક, દરેક શ્લોકનું ગાન અને તેના અર્થનું વિસ્તારથી સરળ ગુજરાતી ભાષામાં વિશ્લેષણ મારી મતિ ગતિ મારી બુદ્ધિ અનુસાર મારા ગુરુદેવ મારા પરમાત્મા જેવું સુજાડે તેવું મારી કાલી ગેલી ભાષામાં આપ સમક્ષ એમની મરજી હશે ત્યાં સુધી પહોંચાડતો રહી. જો આપને મારો પ્રયાસ ગમતો હોય તો જોતા રહી અંત સુધી જોડાયેલા રહેજો અને ન ગમતો હોય તો પણ મને કે મારી ચેનલ છોડી દેજો, પરંતુ ભગવાનની વાણી ગીતા ગ્રંથને પકડ્યા પછી ન છોડતા, કારણ કે ગીતા ગ્રંથથી જ તેના આચરણથી જ સો ટકા કલ્યાણ થવાનું જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મિત્રો, આજના ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારા બધા જ સંશય રૂપી પ્રશ્નોનું મેં સંપૂર્ણ સમાધાન કરી દીધું છે. તે તારા હૃદયમાં જ્ઞાનના અજ્ઞાનથી ઊભું થયું હતું, હજુ પણ થોડું ઘણું રહ્યું રહી ગયું હોય તો જે મેં તને આ આગળના શ્લોકોમાં ઉપદેશ આપ્યો તે પ્રમાણે ચિંતન કરી તેનું આચરણ કરી વિવેકરૂપી જ્ઞાનરૂપી તલવારથી તારા બધા જ સંશયો છેદી નાખ, ડિલીટ કરી નાખ, બાળી નાખ, કાપી નાખ અને સમત્વ યોગરૂપી કર્મયોગનું આચરણ કરી તું યુદ્ધ માટે ઊભો થઈ જાય. તો મિત્રો, સમત્વ રૂપી યોગનું તો આપણે વિસ્તારથી આખા અધ્યાયમાં જોયું, તો તેનો ટૂંકનો સાર એ જ છે કે જય પરાજય, લાભ હાનિ, સુખ દુઃખ, પાપ પુણ્ય, માન અપમાન, કોઈ પણ ઈચ્છા રાખ્યા સિવાય પોતાને મળેલું કર્તવ્ય કર્મ અને આવી પડેલું ધર્મ કર્મ પૂરી નિષ્ઠાથી, પૂરી ઈમાનદારીથી સો ટકા કરવું, તેમાં પાછી પાની ન કરવી, પલાયનવાદ ન કરવો, આળસ ન કરવી અને પોતાનું કર્મ કરતા રહેવું, તેનું નામ મિત્રો સમત્વ યોગ. તો સમત્વ યોગનું આચરણ કરી પોતાનું દૈનિક કર્મ નિમિત્તિક કર્મ, નૈતિક કર્મ, વર્તમાન કર્મ, જે પણ ગણો તે કર્મ કરતા રહી ભગવાનના નામ સ્મરણ સાથે, ભગવાનના આધાર સાથે, ભગવાનના શરણમાં જવાથી જ્ઞાન આપોઆપ સ્ફુરે છે અને એ જ્ઞાન દ્વારા જ સંસાર સાગર તો નંદનવન બની જશે અને સાથે સાથે મુક્તિ તો સહજમાં મળી જશે. તો મિત્રો, જોતા રહો ને જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. આવો ને આવો, ગીતા ગ્રંથનો સત્સંગ આપ આપ સૌને મળતો રહેશે. ગમે તો શેર, લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી ગીતા ગ્રંથનો એક પણ શ્લોક અને તેનો અર્થ આપણને મિસ ન થાય. તો મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતા.